ખબર છે, આ થયું છે ને તો ભૂત એવો થાય.
આ 2025 ગયું ઉડાડ દે. હવે આવ્યું 2026.
બીજે છેવી હાલ ને હાલ હાલ બેન ભૂત ને
આમ આમ પણ ભૂતની બીક લાગે મને.
હાલ તો કઈ કોક હશે નીકળવાનું કહીશું હાલ.
હું હમણાં આવ્યો ને દૂધની છેલ્લી આવ્યો ને તો આમ કૂતરું પડી ગયું ને તો આયા ને બેસી ગયો. હું આવ્યો આમથી.
એટલે અહીંયા હશે તો કોક હાલ ને તું ભલા હાલ. હું ટોપા પહેરી લઉં નકર કઈ ભૂત ભૂત ભરી દે શું કરું?
આ શિયાળો પછી કેવો ચાલુ થઈ ગયો નહીં?
અહીં એટલે તે ભૂત તો મને લાગે ભૂત તો થતું જ હોય હે.
ના, ભૂત નથી થતું.
તો
ઓલા બાબા ઓલા ડિસ્કો કરતા જ કાંઈ.
ભૂત તો લકી મને લાગે વેમ પડ્યું, મને ભૂત થતું હોય. હું તો કોકને કહીશ, કોક વચ્ચે ઉતું હશે ને તમે કહો.
આ હું આ શું છે? આ ભૂત આમો મેલ્યો ને એટલે એ હવે આમ ભૂત છે.
આ જા લાકડું હાલ હાલ. ભૂત થતું લાગે, ભૂત થતું લાગે.
એ તું મને બીવું રે માં.
હું દાંત કેમ કાઢું ખબર છે?
હા,
મને એવું ડોક્ટરે કીધું કે દાંત કાઢજે તો બધું સરખું થઈ જાય.
કેમ કાઢે? જો બા, હાલો આગળ બતા. હમણાં તું દવા ખાતો ને મને કેવું બીક લાગતી. મેં કીધું, આને ભૂત વળગી ગયું.
હવે એવું જ લાગે બધું. નહીં લે, તને એક વાત કહું?
એને એ તારી કેવી વાત?
હાલ વાત કહું. લે વાત કર.
હું વાત કરું? જો, એક હતું ભૂત અને એક હતું બાબા.
હમ હમ હમ
બાબા એમ કીધું કે કીધું ખબર કે તારમ જે ઝેરો ની આ શીશામાં પૂરી દા. તારો ભૂત કે હવે આય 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 એવું કીધું. ભાઈ, હું કે સાંભળતો જ.
હું તો વાત કહું એક.
બોલ.
એક કાળું ભૂત હતું. તે મને વાંધો.
ના ના, હું ભાઈ ગયું ભૂત વહી ગયું હું. એય
હાલ હાલ હાલ. સામને
એય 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 એય,
આ સામને એ બાસલા વાળ.
પણ રોવેસ તો હું કા હું કા
તું કે તું હામું આવે, હામું આવે.
એય,
મજા આવી. હજી ચાલો ભાઈ.
હિંમત હોય તો સામને આવીને બતા.
એ નુના દારૂ પીવાની મજા આવી જાય. એ કયો હે? એ અહીં હાલ જાવ મીકો. હાલત ધીમે ધીમે હાલતમાં હે
એ મારીમાં એય એય,
તારા ટાટિયા ભાંગી નાખીશ હો.
હાલો માર બીકોય.
મારી બોટલ મને કાંઈ ન ખબર હો. એ મને પકડજે.
ખબર પૂછાઈ લે.
મને ખબર છે.
આ તું તો ખુલી જાય. એટલે આ ઉંમર થઈ ગઈ છે. આ ખુલી નાખે.
એ.
હાલે હાલે લઈ લે.
નદીમાં તું યા.
એટલે ભલા
મને મારે કા હું યા તું યા.
એટલે
તું મને મેકી દે.
હાલ ને હાલ.
અરે એ તમે મને મારો માં. જો ભૂત થશે એટલે હું તમને એક લેવા નહીં ઉભો રહું હો. હું તમને લેવા નહીં આવું.
શાંતિ રાખ. આ હું આપણને શું કરીએ? આ હે દારૂ પછી હું દારૂડિયા મેં કેટલા મેળા પણ શાંતિ રાખ. અત્યારે ઘર નહીં મૂકી જાય. મેં તને માર્યું.
એ હું વિયો જઈશ હો, એમ કરતા રવાઈ દો તમે.
ખાવાનું માનું કરતું હોય ને બહુ બે.
આગળ જાઓ, આગળ જાઓ, મને જવા દો.
આમ હાલ આમ હાલ એલા.
એટલે એવું દાબનું
એટલે હાલ ને એલા.
એ ભૂત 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 ભૂત.
એટલે હે, એટલે હે, આને મૂકી નો જવાય હાલ. એટલે આને મૂકી નો જવાય હાલ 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 હાલ.
મને લેતો જાવ.
આ
એ મારી દારૂ શીશી લે લેવા દે. મારી દારૂ શીશી લેવા દે.
એ એ લેવા દે.
ભાગો લે મને
હાલે ભૂતિયા અત્યારે કીધું ભૂત.
આ ભૂત લાલ લે. એલા ઘરે બરે ન જાવું હવે.
ભૂત ભૂત કઈનો
ભૂત નથી, મને લાગ્યું માણસ છે કોક સુંદરી વાળો ઊભો છે.
પણ તો હું અમને બીવડાવે.
આ ભાઈ, આ ભાઈ.
હવે
ભાઈ.
મારે જ્યાંનો હતો ને પડી ગયો.